શ્રી ગણેશાય નમઃ. શ્રી શારદાય નમઃ. શ્રી ઈષ્ટદેવતાભ્યો નમઃ. આદિત્યાદિગ્રહા સર્વે સનક્ષત્રાः સરાશયઃ સર્વાન કામાન પ્રયચ્છન્તુ યસ્યૈષા સારપત્રિકા. યુગ ગણના. તંદુરસ્ત મનુષ્યને છ શ્વાસોશ્વાસ માટે જે સમય લાગે છે તેને કાલગણનામાં એક પળ ગણી છે. સાઠ પલની એક ઘડી ઘટિકા ઘડી થાય છે. એમ સાઠ ઘડીનો એક અહોરાત્ર એટલે કે દિવસ અને રાત્રિ મળીને આખો દિવસ ચોવીસ કલાક થાય છે. તેવા ત્રીસ દિવસનો એક માસ થાય છે. એવા બાર માસનું એક વર્ષ થાય છે. તેને ભારતીય જ્યોતિષશાસ્ત્રમાં સૌર વર્ષ કહે છે. એવા સત્તર હજાર સત્તર લાખ અઠ્યાવીસ હજાર સૌર વર્ષનો એક સતયુગ ચરણ થાય છે. તે પછી બાર લાખ છન્નું હજાર સૌર વર્ષનો એક ત્રેતાયુગ ચરણ થાય છે. ત્યારબાદ આઠ લાખ ચોસઠ હજાર સૌર વર્ષનો દ્વાપર યુગ ચરણ થાય છે અને પછી ચાર લાખ બત્રીસ હજાર સૌર વર્ષનો કળિયુગ થાય છે. વિક્રમ વિક્રમ સંવત બે હજાર બ્યાસી ચૈત્ર સંવત્સર સાકે ઓગણીસો સુડતાલીસ અડતાલીસ. આ વર્ષે ચૈત્ર સંવત્સર ઓગણીસો અડતાલીસના પ્રારંભે કળિયુગના ગત વર્ષ પાંચ હજાર એકસો સત્યાવીસ છે. તેથી કળિયુગના શેષ વર્ષ ચાર લાખ છવ્વીસ હજાર આઠસો તોતેર બાકી છે. આ વર્ષે વિક્રમ સંવત બે હજાર બ્યાસી પિંગળ નામ સંવત્સર છે. શાલિવાહન શાકે ઓગણીસો સુડતાલીસ વિશ્વાવસુ સંવત્સર તથા શાકે ઓગણીસો અડતાલીસ પરાભવ સંવત્સર રહે છે. ચૈત્ર વર્ષના અધિકારીઓ શાકે ઓગણીસો અડતાલીસ. આ વર્ષના રાજા રાજા ગુરુ છે. પ્રધાનમંત્રી મંગળ છે. સસ્યેશ અગ્રધાન્યેશ ખરીફ પાકનો સ્વામી ગુરુ છે. મધેશ જલાધિપતિ ચંદ્ર છે.
રસેશ રસકસનો સ્વામી શનિ છે. રવિ પાક પાછલા શિયાળુ ધાન્યનો સ્વામી બુધ છે. કોષાધ્યક્ષ ખજાનચી શુક્ર છે. યુદ્ધેશ ચંદ્ર છે. સત્રેશ ગુરુ છે. પ્રતાપેશ ચંદ્ર છે. નિરસેશ ગુરુ છે. વ્યાપારેશ શનિ છે. વ્યવહારેશ ચંદ્ર છે. સેનાધિપતિ ચંદ્ર છે. રોહિણી નક્ષત્ર તટ પડ્યું છે, તેથી મેઘ વર્ષાનો નિવાસ માણીના ઘેર માલીના ઘેર છે. આ વર્ષ કાળ નામનો મેઘ છે અને તક્ષક નામનો નાગ છે. તિથિ વારનો શાસ્ત્રાર્થ. કારતક માસ વિક્રમ સંવત બે હજાર બ્યાસીનો આરંભ સુદ એકમ બુધવાર તારીખ બાવીસ દસ બે હજાર પચીસના રોજ થાય છે. સુદ બીજ ગુરુવારે ભાઈ બીજ તથા ચંદ્ર દર્શન છે. લાભ પાંચમ સુદ પાંચમ રવિવારે છે. સંત જલારામ જયંતિ સુદ સાતમ બુધવારે છે. દુર્ગાષ્ટમી ગોપાષ્ટમી ગુરુવારે છે. દેવરૂઠી એકાદશી દેવ ઉઠી એકાદશી સ્માર્ત શનિવારે છે. વૈષ્ણવ એકાદશી રવિવારે છે. દેવ દેવ દિવાળી ગુરુ નાનક જયંતિ બુધવારે છે. તારીખ સોળ અગિયાર બે હજાર પચીસ રવિવાર કારતક સુદ બારસ સૂર્યની વૃશ્ચિક સંક્રાંતિ છે. રંગ અવધૂત પુણ્યતિથિ દર્શ અમાસ બુધવારે છે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીમાં ચંદ્રમાસ તેર છે. દિન સંખ્યા ત્રણસો ચોર્યાસી છે. ક્ષય તિથિ અઢાર છે. વૃદ્ધિ તિથિ બાર છે. ચૌદ દિવસના દસ પખવાડિયા છે. પંદર દિવસના બાર પખવાડિયા છે ને સોળ દિવસના ચાર પખવાડિયા છે. કારતક માસમાં તારીખ બાવીસ ઓક્ટોબરથી વીસ નવેમ્બર, તારીખ ત્રેવીસ ઓક્ટોબર વાદળવાયુ રહે.
તારીખ ચોવીસથી છવ્વીસ હવામાનમાં પલટો આવે. ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં વાદળવાયુ રહે. તારીખ સત્યાવીસથી ઓગણત્રીસ વાદળો જણાય. હવામાનમાં ઓચિંતો પલટો આવે. ગુજરાત, સૌરાષ્ટ્રમાં વાદળવાયુ. તારીખ ત્રીસ એકત્રીસ ઠંડા પવનો ફૂંકાય. નવેમ્બર તારીખ એક બે વાદળો આવે. તારીખ ત્રણથી પાંચ પશ્ચિમી વિક્ષેપની અસરથી વાદળવાયુ વાતાવરણ રહે. નવેમ્બર તારીખ છથી દસ વાદળવાયુ રહે. તારીખ અગિયારથી તેર માવઠા જેવું હવામાન થવાની સંભાવના રહે. તારીખ તેર ચૌદ પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગોમાં હવામાન પલટાય. તારીખ અઢારથી વીસ ગુજરાતમાં વાદળવાયુ આવે. હવે ધીરે ધીરે માવઠાની અસરો થતી જણાશે. વિવિધ ગ્રહયોગ, સંક્રાંતિ, ગ્રહણો, બડલી વાક્યો તથા ગ્રહ ગણિતના આધારે જણાય છે કે શિયાળામાં હવામાન પ્રતિકૂળ રહે. હેમંત ઋતુમાં કીટકો, જીવજંતુનો ઉપદ્રવ જણાય. કપાસ, જીરું, વરિયાળી, મરી મસાલા તથા કઠોળ પાકમાં મધ્યમ રહે. મગફળી, તલ, તેલીબિયાંના ચિત્ર સારું રહે. મહાવદ પક્ષમાં હવામાનમાં દૂષિતપણું જોવા મળે. ધાન્ય પાકોની સાથે મગ, મઠ જેવી કઠોળ, મગફળી, અજમો, મેથી, કપાસનું વાવેતર વધે. બટાકામાં ચિત્ર સારું જણાય. ડુંગળી, લસણમાં ધીમી ગતિએ સુધારો જોવા મળે. હળદર, આદુ, તમાકુ, અજમો, રાજગરો તથા ગવાર બાબતે સારું ચિત્ર જોવા મળે. જળ સંચયનું આયોજન કરવું પડે. જળાશયની માવજત, મરામત કરવી. દૂધળા પશુઓનું વિશેષ જતન કરવું. આકાશ દર્શન, નક્ષત્ર પરિચય તથા વનસ્પતિના અવલોકનથી ગંજ બજારનો અભ્યાસ વધી શકે. હવામાન અને ગંજ બજારને સીધા સંબંધ છે.